બ્યા દીકરી ના પટ્ટા મહારાજે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ અરે ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ અરે ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ અરે ગુજરાતમાં આત્મા જાગવો જોઈએ ફોન રેકોર્ડ થાય છે એટલે કોઈ ની ફોન ઉપર વાત નો કરતા એવું ભાજપવાળા કે પોલીસ વાળા દીકરીને ધમકાવેલ છે મારી પાસે રેકોર્ડિંગ છે મેં બોલે છે ફોન માં નહી બોલું અમારું રેકોર્ડિંગ થાતું હશે કોને ધમકાવ્યું એવું દીકરીને રેકોર્ડિંગ થાય છે એમ બીજી ધમકી એવી મારી મારી પાસે રેકોર્ડિંગ છે અત્યારે બોલું ત્યારે દીકરી એમ કહે છે કે જો દીકરીને ભાજપવાળા વાળા એવી રીતે ધમકાવેલ છે કે જો તમે પોલીસ વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરશો

અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મેં અનેક ઘટના ગણાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સઘર્ષ ન્યાય નહીં ઘટના ચાહે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે

અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત તો હાથમાં જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને કે આ દીકરીના પટા મારા છે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાત નો હાથમાં જાગવો જોઈએ ગુજરાતનો તો હાથમાં જાગવો જોઈએ હવે ગુજરાત નો આત્મા જાગવો જોઈએ આત્મા ની અંદર લાગવું જોઈએ દીકરી પોલીસ કેવી રીતે આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ જેને જેને દીકરીઓ ગુજરાત આખાની દીકરીઓ પર અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગાડો છો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો

ન્યાય કરો તમે ન્યાય